ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે નવું ગુજરાતી વિષયનું પાઠ્યપુસ્તક આવેલું છે બે હજાર પચીસની અંદર, તેમાં પાઠ નંબર બીજો છે સાયકલ સવારીની ખાટી મીઠી, તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા પ્રશ્ન નંબર એક થી. તો પ્રશ્ન નંબર એક છે વાતચીત, તેમાં પહેલો પ્રશ્ન, તમને કેવી સાયકલ ગમે? તેમાં જવાબ આવશે, મને તો એવી સાયકલ ગમે જે ચલાવવામાં આરામદાયક હોય, રંગબેરંગી હોય અને જેમાં ઘંટડી જોરથી વાગતી હોય. બીજો પ્રશ્ન છે, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા તે તમારે કહેવાનું છે. તેમાં જવાબ આવશે, મેં મારા પપ્પા પાસેથી સાયકલ ચલાવતા શીખી હતી. પહેલા તેઓ પાછળથી પકડતા અને પછી ધીમે ધીમે છોડી દેતા. ક્યારેક પડી પણ જવાતું હતું, પણ મજા ખૂબ આવી હતી. પ્રશ્ન નંબર ત્રીજો છે, તમારા સાયકલને તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? તો જવાબ આવશે, જો પંચર પડે તો હું સાયકલ પર ચડીને સાયકલ ન ચલાવતા તેને દોરી અને પંચરવાળા ભાઈ પાસે લઈ જઈ અને પંચર કરાવીશ. તેવી જ રીતના ચોથો પ્રશ્ન છે, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? તેમાં જવાબ આવશે, બ્રેક ન લાગે તો હું પગ જમીન પર ઘસડીશ અને ધીમે ધીમે સાયકલને રોકવાનો પ્રયત્ન કરીશ, પણ ધ્યાન રાખીશ કે પગમાં વાગી ન જાય. પ્રશ્ન નંબર પાંચમો છે, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેવી જોઈએ? તો મિત્રો જવાબ આવશે, સાયકલ ચલાવતી વખતે હું ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ, આજુબાજુ જોઈને ચલાવીશ અને હેલ્મેટ પહેરીશ તથા સાયકલ મારા કાબુમાં રહે એટલી ગતિએ જ ચલાવીશ. છઠ્ઠો પ્રશ્ન છે, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો જવાબ આવશે, હું સાયકલનો ઉપયોગ શાળાએ જવા માટે, મિત્રો સાથે ફરવા માટે અને નજીકની જગ્યાએ અવર જવર કરવા અવર જવરના કામો કરવા માટે કરું છું. સાતમું છે, સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે? તો એમાં મિત્રો જવાબ આવશે, જ્યારે રસ્તા પર ચઢાણ હોય, પવન સામેથી આવતો હોય અથવા કોઈને પાછળ બેસાડ્યા હોય ત્યારે સાયકલ ચલાવવા વધારે બળ લગાડવું પડે છે. આઠમો પ્રશ્ન છે, સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? તો જવાબ આવશે, સાયકલ સરળતાથી ચાલે એ માટે ટાયરમાં હવા બરાબર ભરી રાખું છું, તેને સમયસર સાફ કરું છું અને બ્રેક, વ્હીલ તથા અન્ય જરૂરી જગ્યાઓમાં તેલ પણ પૂરું કરું છું. નવમું છે, તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? તો જવાબ આવશે, હું જ્યારે સાયકલ શીખી રહ્યો હતો ત્યારે ઘણીવાર પડ્યો હતો તથા જ્યારે એકવાર સાયકલ ચલાવતી વખતે સાયકલના પૈડામાં કૂતરું આવી ગયું હતું ત્યારે પડી ગયો હતો. દસમું છે, તમને સાયકલ કોણે લાવી આપી હતી અને ક્યારે? તો ભાઈ મને સાયકલ મારા પપ્પાએ મારા જન્મદિવસ પર સાયકલ લાવી આપી હતી. તે મારી સૌથી પ્રિય ભેટ હતી.
પ્રશ્ન નંબર બીજો છે, ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ તમારે લખવાનો છે. જેમ કે લગોલગ એટલે છેક પાસે અડીને, મનોમન એટલે કે મનમાં ને મનમાં, તસતસતું એટલે તસ તસે એમ તંગ, ભારોભાર તો સરખે વજને પૂરેપૂરું ભરપૂર, બારોબાર તો થશે વગર પૂછીએ કે કહીએ કરીએ પરબારું, અડોઅડ તો એકબીજાને બરોબર અડીને. પ્રશ્ન નંબર ત્રીજો છે, સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરાની નિશાની કરો. રમરમાટી તો ખૂબ ઝડપી, હામ તો હિંમત, પંચર તો ટાયર ટ્યુબમાં કાણું પડવું, ભીત તો દિવાલ, દફો તો માટીનો ઢગલો, તગારું તો છાબલા ઘાટનું લોઢાનું એક પાત્ર. પ્રશ્ન નંબર ચોથો છે, નીચેના રૂઢિ પ્રયોગ માટે પાઠમાં વપરાયેલ વાક્ય શોધી અને લખો અને નવું વાક્ય તમારે બનાવવાનું છે. જેમાં પહેલો, દગો દેવો તો છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય થશે, નાની ઘંટડી તો સતત વાગતી હોય પણ સાયકલ ક્યારેક દગો દઈ છે. તમારું વાક્ય લખો, ખરાખરીના સમયે તો પોતાના પણ દગો દઈ દે છે. પ્રશ્ન બીજો છે, વાત વાતમાં વાંકું પડવું એટલે કે માઠું લાગવું. તો એમાં પાઠનું વાક્ય થશે, એટલે ચલાવતી વખતે એને વાત વાતમાં વાંકવું પડે. તમારું વાક્ય થશે, અમુક લોકો સાથે કામ કરવામાં કે વાત કરવામાં ખૂબ ધ્યાન રાખવું પડે, કારણ કે તેઓને વાત વાતમાં વાંકવું પડતું હોય છે. ત્રીજું છે, બાપડું થઈ જવું એટલે ગરીબડું કે રાંક થઈ જવું. પાઠનું વાક્ય બનશે, સાયકલ બાપડી થઈ જાય. અને તમારું વાક્ય બનશે, બાપુજી સામે મગનની ભૂલ પકડાતા મગન બાપડો બની ગયો. પ્રશ્ન નંબર ચોથો છે, વટ પડવો એટલે રોબ જમાવવો. પાઠનું વાક્ય બનશે, વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. તમારું વાક્ય બનશે, ગામ વચ્ચે મારી નવી સાયકલ ચલાવીને મેં મારા મિત્રો સામે વટ પાડી દીધો. પાંચમું છે, ભરી પીવું એટલે કે ન ગાંઠવું ન ગણવું. પાઠનું વાક્ય બનશે, પરંતુ એવા જોખમને ભરી પીવાની બેસનારની તૈયારી હોય છે. તમારું વાક્ય બનશે, સાયકલ ચલાવવા માટે તો હું રસ્તાના ગમે તેવા જોખમને ભરી પીતો. ત્યાર પછી આગળ ચર્ચા કરીએ મિત્રો, તો વાક્યના સાચા અર્થ સામે ખરું કરવાનું છે. તો સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય છે. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે એટલે કે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે.
ત્રીજું છે, આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે, એટલે કે છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. ચોથું, સાયકલ ચલાવવી આજે ન ગણ્યા ગણ્ય ઘટના લાગે છે. તો સાયકલ ચલાવવી આજે મામૂલી ઘટના લાગે છે. પાંચમું, સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી, એટલે કે સાયકલ ચલાવવાની ચલાવવી એ જેવી તેવી વાત ન હતી. છઠ્ઠો પ્રશ્ન છે, એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચેની વિગત પૂર્ણ કરવાની છે. જેમ કે સાયકલ ઢાળમાં રમરમાટી કરતી રમરમાટી કરતી દોડતી. આ બે શબ્દો ભેગા છે, રમરમાટી. હવે પેટમાં શેરડા પડ્યા, આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાતું નહોતું. ઢાળમાં સાયકલ ચલાવવાની ખૂબ મજા આવતી, ઝડપથી પવન આવતો. સાયકલની ચેન ઉતરી જવી, એટલે કે આંગળા અને કપડાં ગ્રીસવાળા થઈ જતા, પણ તેની પરવા નહોતી. ચેન ચડાવવામાં મદદ માટે કોઈને બોલાવતો અથવા જાતે ચડાવતો. સાયકલના ટાયર અને ટ્યુબમાં પંચર પડ્યું તો પંચર રિપેરિંગના પૈસા આપવા કટતા હતા. પંચર થાય તો સાયકલને ઘેર સુધી ચલાવીને લઈ જતો અને પછી પપ્પાને દેખાડતો. સાયકલ અથડાવાની હાથ પગનું છોલાઈ જવું, તો છોલાઈ ગયેલા ભાગ પર ધૂળ ચોંટાડી દેતા, જેનાથી સેપ્ટિક થાય એવી ખબર જ ન પડતી. પડી જવાથી થોડું દુઃખ થતું, પણ તરત જ સાયકલ ચલાવવાનું શરૂ કરી દેતો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. જેમાં પહેલું, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો જવાબ આવશે, લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તે પોતાના મિત્રો કે સમવયસ્કોમાં ફક્ત લેખકને જ એ સમયે સાયકલ પર બેસીને આખા ગામમાં ફરવા મળ્યું હતું. બીજું છે, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો? તેમાં જવાબ આવશે, લેખકના મામાની સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. જ્યારે નદીના પાળા પછીના ઢાળમાં સાયકલ ચાલે તો પેટમાં શેરડા પડતા, વચ્ચે વચ્ચે હવાથી આંખો બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાતું નહીં. આ અનુભવ ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો. ત્રીજું, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હતી? તો ઉત્તર આવશે, જેવી રીતે બાળકને ગમતી વસ્તુ કે ગમતી મીઠાઈ મળે અને રાજી થઈ જાય અને ઉત્સાહમાં આવી, તેવી જ રીતે આ નાની સાયકલો નાના બાળકો માટે હતી. લેખક અને તેના મિત્રો પાસે સાયકલ નહોતી, તેથી આ સાયકલો ભાડે લઈને ફેરવતા, જેનાથી તેઓને ખૂબ આનંદ મળતો. એટલા માટે લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી લાગતી હતી. પ્રશ્ન નંબર ચોથો છે, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી?
તો મિત્રો જવાબ આવશે ગામડાના રસ્તા કાચા અને ધૂળિયા હોય, રસ્તાની ધૂળમાં કાંટા છુપાઈને પડ્યા હોય. જ્યારે સાયકલનું પૈડું એના ઉપરથી ચાલે કે તરત જ ટાયરમાં ખૂંચી જાય અને પંચર પડે. પછી તો સાયકલ સાવ બાપડી બની જાય. લેખકને સાયકલ દોરવીને લઈ જવી પડતી. સાયકલના ભાડા સિવાય તેમને પંચરના પૈસા પણ ચૂકવવા પડતા. એ સિવાય ધૂળના તાફામાં સાયકલનું પૈડું એવું તો ભરાઈ જાય કે જરાય ફરે નહીં, તો ક્યારેક હઠાગ્રહ કરીને પૈડું ઊંધું પણ ફરવા લાગે. કોઈક વાર રસ્તાના ખાડામાં પૈડું જવાથી પડી પણ જવાતું. ક્યારેક રસ્તામાં પડેલા પથ્થર પર સાયકલનું પૈડું ચડી જવાથી પડી જવાતું અથવા તો કોઈ સાથે ભટકાઈ જવાતું. કંઈક વાર તંગ ગલીઓમાંથી પસાર થતી વખતે આડોડાઈ કરતી ભેંસોને કારણે દિવાલે ઘસાઈ જવાનો વારો આવતો. પાંચમો પ્રશ્ન છે, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? તો જવાબ આવશે પડ્યા વગર સાયકલ ચલાવવી એ નહીં પણ સાયકલને પૂરપાટ ઝડપે દોડાવવી, એક હાથ હેન્ડલ પરથી લઈ લેવા છતાં સાયકલ ચલાવતી વખત ચાલતી રહે અને જોનારની સામે વિજયની દ્રષ્ટિ ફેંકવી અને આગળ વધવાનું, આ બાબતમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો. છઠ્ઠું છે, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો જવાબ આવશે પડ્યા વગર સાયકલ ચલાવવી એ નહીં પણ સાયકલને પૂરપાટ ઝડપે દોડાવવી, એક હાથ હેન્ડલ પરથી લઈ લેવા છતાં સાયકલ ચાલ ચાલતી રહે અને જોનારની સામે વિજયની દ્રષ્ટિ ફેંકવી અને આગળ વધવા બાબત લેખકને ખરો આનંદ આપતી. સાતમું છે, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? તો એમાં જવાબ આવશે લેખકનું મોં ત્યારે રહેવા જેવું થઈ જતું જ્યારે સાયકલ બહાર બજાર વચ્ચે પડતી અને લોકો તેમની મસ્કરી કરતા. તેમને લાગતું કે કોઈ તેમને જુએ નહીં તેવી જગ્યાએ પડ્યા હોય તો સારું થાત. આઠમું, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો હતો? તો લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ ત્યારે થયો જ્યારે સામેથી ભેંસ આવતી હોય અને રસ્તા પર જગ્યા ઓછી હોય, તેઓ ભેંસથી બચવા માટે સાયકલને ભીત પાસે લઈ જતા અને ભીત સાથે અથડાતા, જેનાથી તેમને ઈજા થતી. પ્રશ્ન નંબર આઠ છે, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા તમારે લખવાની છે. તો મિત્રો તમે જુઓ, અહીંયા આત્મકથા લખેલી છે કે હું એક શહેરમાં સાયકલની ફેક્ટરીમાં બની હતી. કારીગરોએ મને પ્રેમથી જોડી અને રંગ કર્યો, પછી મને બજારમાં વેચવા માટે મોકલવામાં આવી. એક નાના છોકરાએ મને તેના જન્મદિવસની ભેટમાં મેળવી. તે ખૂબ ખુશ થયો અને રોજ મારી સવારી કરતો. અમે સાથે આખા શહેરમાં ફરતા અને ખૂબ મજા કરતા. જેમ જેમ છોકરાઓ છોકરો મોટો થયો તેમ તેમ તે વધુ તોફાની બન્યો. તે મને ખૂબ ઝડપથી ચલાવતો અને ક્યારેક તો રસ્તા પર પટકતો પણ ખરો. મારા પર ઘણા સ્ક્રેચ અને ડેન્ટ પડી ગયા. શહેરના રસ્તાઓ ખૂબ ખરાબ હતા. ખાડા અને પથ્થરોથી ભરેલા રસ્તા.
પર ચાલવાથી હું ખૂબ થાકી જતી. મારા ટાયર વારંવાર પંચર થઈ જતા, તેમ છતાં હું હંમેશા મારા માલિકને મદદ કરતી હતી. તે મારા પર બેસીને શાળાએ જતો, બજારમાં સામાન લેવા જતો અને મિત્રો સાથે રમવા પણ જતો. હું તેના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ હતી. સમય જતા હું ઘણી જૂની થઈ ગઈ. મારા ઘણા ભાગો તૂટી ગયા અને મને મારે વારંવાર રિપેરિંગ કરવા કરાવવું પડતું હતું. પણ મારા માલિકે હંમેશા મારી કાળજી લીધી અને મને સાચવીને રાખી. એક દિવસ એવો આવ્યો જ્યારે હું ચલાવવા માટે યોગ્ય ન હતી. મારા માલિકે ભારે હૃદયે મને ભંગારમાં વેચી દીધી. ભંગારમાં પણ મને મારા સારા દિવસો યાદ રહ્યા. ભંગારવાળાએ મને પીગળાવી દીધી અને મારા લોખંડમાંથી નવી વસ્તુઓ બનાવવામાં આવી. આ રીતે મારો અંત આવ્યો, પણ મારી કહાની હંમેશા લોકોના દિલમાં જીવંત રહેશે. નવમું છે સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષક કે માતા પિતાથી એકત્ર કરી અહેવાલ લખો. તો મિત્રો, અહીં આપણે અહેવાલ લખેલો છે, તો આ તમારે તમારી નોંધ પોથીમાં લખી લેવાનો છે. તમે જોઈ લો, આ સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. અને ત્યાર પછી દસમો પ્રશ્ન છે, સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને તમારે લખવાનું છે. જોડકણું છે કે બે પૈડાનું વાહન એ તો જગમાં ચાલે છે એનો સિક્કો, ખર્ચાવે ઓછા નાણાં સાથે કરાવે દુનિયાની સેર સપાટા, ડબલ સીટની સવારી અનેરી, રૂમઝુમ રૂમઝુમ ચક્કર ફરતી, ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગની ઘંટડી રણકતી. ઉખાણાની વાત કરીએ, હું છું સવારી સૌની સાથી, પેન્ડલ મારો તો ચાલે ગાડી, હાથમાં છે બ્રેક અને ઘંટડી, મને ચલાવવામાં આવે છે ઘણી તકલીફી, બોલો હું છું કોણ? તેમાં જવાબ આવશે સાયકલ બેલ. તો મિત્રો, આ હતું આપણું પાઠ નંબર બીજાનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. આવી જ રીતે આપણે તમામ પાઠના તમામ વિષયોના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી અને અલંકારની સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકતા રહીએ છીએ. તો પ્લીઝ અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો લાઇક કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.